હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ નવી જ રેસીપી Dudhi na muthiya nu shak. તો સૌથી પહેલાં એક મિક્સરમાં 2 નંગ ટામેટા, 7થી 8 કળી લસણની લઈ તેની પ્યુરી બનાવી લઈએ. હવે એક બાઉલમાં 4થી 5 ચમચી જેટલું દહીં, 1 ચમચી મરચું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈ આ બધાને જ વ્યવસ્થિત મિક્સ કરી લઈએ. હવે એક પેનમાં 2.5 પાવડા જેટલું તેલ એડ કરી તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ, જીરું, હિંગ એડ કરી ટામેટાની પ્યુરી એડ કરી દઈએ. હવે તેમાં 1 ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરી દહીંનું મિશ્રણ જે રેડી કર્યું હતું તે એડ કરી 5થી 7 મિનિટ સુધી ગ્રેવીને ચડવા દઈએ. ફ્રેન્ડ્સ, તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં એક બાઉલ જેટલા Dudhi na muthiya એડ કરી તેને 2 મિનિટ સુધી ચડવા દઈએ. આપણે Dudhi na muthiya nu shak ready છે.